રાજસ્થાનમાં સિહોરમાં જિલ્લામાં આબુ રોડમાં સદર પોલીસ સ્ટેશન હદમાં વિસ્તારમાં કવેરી પાસે ગુરુવાર સવારે લગભગ વહેલી સવારે ત્રણ વાગ્યે ભયંકર અકસ્માત થયો હતો, જેમાં છ લોકોનું મૃત્યુ થયું કે મૃતકોની બાળકોની મહિલાઓમાં સામેલ થાય છે કે જે ઉપરાંતમાં એક ગંભીર રીતે ઘાયલ થયેલ મહિલા સારવાર માટે સિહોર હોસ્પિટલ રેફર કરવામાં આવી છે કે જે ઘટના જાણકારી મળતા સિહોરમાં ગોમરા પોલીસ સ્ટેશનમાં ઇન્ચાર્જમાં દર્શનસિંહ એસઆઈ ગોલુરામમાં હેડ અને કોન્સ્ટેબલ કેટલાક પોલીસ અધિકારીઓ જે પહોંચે કે જે અમદાવાદ ઝોલારમાં જે પરિવારમાં સિહોરમાં ગોગારમાં જે જાલોરમાં રહેવાસી હતા કે જે ત્યાં જાલોર અમદાવાદથી જે નેશનલ સત્યાવીસમાં આબુ રોડ પર પોલીસ સ્ટેશન હદ આ ટ્રોફીમાંથી જેમાંથી અથડાઈથી ચાર લોકોનો ઘટના સ્થળે જ મૃત્યુ થયા હતા, જે બે લોકો સારવાર દરમિયાન મૃત્યુ થયા છે કે જે ઘટના ઘાયલમાં એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી રાજકીય હોસ્પિટલ ખૂબ જ આબુ રોડ પર જેમાંથી શિહોરી ફેર આવેલા જે દેખવામાં આવેલા હેડ કોન્સ્ટેબલ વિનોદમાં લાંબા ચરણ નાઇટ હાઈવે પર પેટ્રોલિંગ પર આવતા જે કિલોમીટર આંકડામાં જેમાંથી સારતા માત્રામાં એમ્બ્યુલન્સમાં ઉચ્ચ અને અધિકારી ઘટના સ્થળે બોલાવવામાં આવે છે. કારને બહાર કાઢવામાં આવી છે, મૃતદેહ પણ બહાર કાઢવામાં આવે છે, દરવાજા તોડી નાખવામાં ચાલીસ મિનિટમાં મહેનત પછી બધે બહાર કાઢ્યા છે. જે કિવલ થયેલા અકસ્માત મૃતકોની જે સમાવેશ થયેલા અકસ્માત ઘાયલ પુત્રમાં અઠ્ઠાવન કે પંચાવન કે ચોવીસ વર્ષમાં અને ચાલીસ પ્રકાશમાં જેમાંથી આ સમાવેશ થાય કે જે આ વર્ષના હતા, જે સવારે શિહોરી ચાલી રહેલી જે કારમાંથી સાત લોકો હતા, જેમાંથી છ લોકો પણ મોત થયા હતા. Subscribe my channel.